નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, ઘણીવાર આપણને થાય કે આપણે ટોલ ટેક્સ ભરીએ છીએ છતાં આપણને તૂટેલા રોડનો ઉપયોગ કેમ કરવો પડે છે? આ મુદ્દાને લઈને ઘણી ફરિયાદો થઈ. હવે જો હાઈવે પર રોડ તૂટેલો હશે તો ટોલ નહીં ભરવો પડે. એક રિપોર્ટ પ્રમાણે પરિવહન મંત્રાલયે એક વિશેષ સમિતિની રચના કરી છે, જે નક્કી કરશે કે ખરાબ રાષ્ટ્રીય રાજમાર્ગો પર સંપૂર્ણપણે ટોલ ટેક્સ નાબૂદી કરવી કે ટોલ ટેક્સ ઓછો કરવો. આ કમિટી હવે રોડની ગુણવત્તા, ખરાબ રસ્તાના કારણે લાગનારો વધુ સમય, ખાડાઓની સંખ્યા અને રોડની સ્થિતિ જેવા મુદ્દાઓને ધ્યાને લઈને તેની યોગ્યતા નક્કી કરી એક મહિનામાં પોતાનો રિપોર્ટ પરિવહન મંત્રાલયને સોંપશે. પછી નક્કી થશે કે હાઈવેની ગુણવત્તા પ્રમાણે કેટલો ટોલ ટેક્સ વસૂલવો કે પછી રોડ રિપેર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવી. આશા રાખીએ કે શહેર અને ગામડાઓને જોડતા ખરાબ રસ્તા માટે પણ કોઈ નિયમ બને.